મહેસાણા તાલુકાના જગુદનથી ખેરવા રોડ પર બે ફૂટ ઊંડા ખાડાએ યુવાનનો જીવ લીધો. મહેસાણા તાલુકાના જગુદન ગામની હદમાં જગુદનથી ખેરવા રોડ પર નર્મદા પાણી પુરવઠા દ્વારા એક તળાવ બનાવવામાં આવેલ છે. આ તળાવ નર્મદા યોજના અંતર્ગત પાણી ભરવામાં આવ્યું. જે તે સમયે ખોદવામાં આવેલ તળાવ તો સરકારશ્રીના ધારાધોરણ મુજબ ખોદવામાં આવ્યું નથી, જેથી આજે પણ પાણીની પાળી બાંધકામ વગરનું સાઠ ફૂટ ઊંડાઈ ધરાવતું તળાવ સ્થાનિક ગ્રામજનો અને પશુઓ માટે જીવનું જોખમ બની ગયું છે. આ તળાવમાં પાણી ભરવા માટેની પાઇપલાઇન આ રોડની નીચેથી નાખવામાં આવેલ છે, જેમાંથી પાણી લીકેજ થવા પામેલ છે, જેના કારણે આ મુખ્ય રોડ ઉપર બે ફૂટનો ઊંડો ખાડો છેલ્લા ઘણા સમયથી પડી જવા પામ્યો, જેના કારણે ઘણા વાહન ચાલકો ઈજાઓ થવાની ફરિયાદ ઉઠવા પામી. આ ઊંડા ખાડાને કારણે જગ્યા પર ગત તારીખ બાર આઠના રોજ ટ્રેક્ટર અને બાઇકનો ગમખ્વાર અકસ્માત થવા પામ્યો હતો, જેમાં બાઇક સવાર ઠાકોર કૌશિકજી ગણેશજી ધોળાસરનું કરુણ મોત નીપજ્યું હતું. હવે જોવાનું એ રહ્યું છે કે આ બાબતે ગુનેગારને કેવા અને કયા પ્રકારના ઉચ્ચ વિભાગના અધિકારીઓ પગલાં ભરે છે. Story report by Mayur Pandya.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.